ગુજરાતમાં આજે ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. પ્રથમ દિવસે કૃષિમંત્રી જીતુ વાઘાણી દહેગામ પહોંચ્યા હતા, ત્યારે આવો જોઈએ અહેવાલ.
રાજ્યના ખેડૂત ભાઈઓ માટે આજના સૌથી મોટા સમાચાર. જો તમે આ ખરીફ સિઝનમાં મગફળી, મગ, અડદ કે સોયાબીનનો પાક લીધો છે તો તમારા માટે ખુશખબર છે. આજથી રાજ્યભરમાં ટેકાના ભાવે સરકારી ખરીદીનો પ્રારંભ થઈ ગયો છે. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ દહેગામથી આ મેગા અભિયાનની શરૂઆત કરાવી છે. આ વર્ષે સરકાર 15,000 કરોડ રૂપિયાથી પણ વધુ રકમનો પાક સીધો ખેડૂતો પાસેથી ખરીદશે. કેટલો ફાયદો થશે એ વાતમાં ખાલી મગફળીનું ઉદાહરણ લઈએ તો બજારમાં ભાવ ચાલી રહ્યો છે આશરે 5,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. હવે સરકારે ટેકાનો ભાવ જાહેર કર્યો છે 7,263 રૂપિયા, એટલે કે ખુલ્લા બજાર કરતા સીધો જ પ્રતિ ક્વિન્ટલ 2,263નો જંગી ફાયદો. દહેગામમાં મંત્રીએ ખેડૂતો સાથે સીધો સંવાદ પણ કર્યો. ખેડૂતો પણ સ્પષ્ટપણે ખુશ દેખાયા, કારણ કે બજાર ભાવની અનિશ્ચિતતા સામે સરકારે આપેલો આ ઊંચો ભાવ તેમને સીધી આર્થિક મદદ કરશે. એટલે કે આ નિર્ણયથી ખેડૂતોને સીધો ફાયદો મળશે એ તો નક્કી જ છે.
માત્ર 1999ના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.